ગુજરાતમાં ડીજીપીના ગેરપ્રવૃત્તિઓ કરતા તત્વો ઉપર ધાક બેસાડતી કામગીરી કરવાના આદેશના પગલે આજે પૂર્વ Kutch એસપી સાગર બાગમારની સૂચનાથી ભચાઉ ડીવાયએસપી સાગર સંબડાની આગેવાની હેઠળ આડેસર પીઆઈ જેએમ વાળા દ્વારા વાગડના કુખ્યાત હિસ્ટ્રી શીટર હારૂન અયુબ હિંગોરજાએ સરકારી જમીન ઉપર ખડકેલા ત્રણ માળનું સહારા નામનું રહેણાંક મકાન તેમજ હાઈવે ઉપર સહારા નામની હોટલ બુલડોઝર ફેરવી દઈ ધાક બેસાડતી કાર્યવાહી કરાઈ હતી. આડેસર રહેતા અને હત્યા, આરએફઓ પર ખૂની હુમલો અને ખનીજ ચોરી સહિતના અનેક ગુનાઓમાં સંડોવાયેલા કુખ્યાત આરોપી હરુણ અયુબ હિંગોરજાએ પોતાના આર્થિક ફાયદા સારું આડેસરના ટ્રા સર્વે નંબર સાતસો એકોતેર પૈકીની સરકારી જમીનમાં એક ત્રણ માળનું મકાન તથા તેની બાજુમાં બે માળનું મકાન તથા પતરાના શેડ બનાવી પંદર હજાર ચોરસ ફૂટ તથા તેનાથી થોડેક જ દૂર દસ હજાર ચોરસ ફૂટનું સહારા હોટલનું પાકું બાંધકામ મળી સરકારી જમીનમાં વર્ષો પહેલા કુલ પચીસ હજાર ચોરસ ફૂટમાં ગેરકાયદેસર રીતે કબજો કરી પાકું બાંધકામ કરેલું હતું. અગાઉ પણ આ દબાણ તોડવા મામલતદાર સહિતની ટીમો પહોંચી ત્યારે સ્ટે લઈ આવી કાર્યવાહી રોક્યા બાદ આરોપીએ સોશિયલ મીડિયા પર અમારું કોઈ કંઈ બગાડી શકે તેમ નથી તેવી શેખીઓ પણ મારી હતી, પરંતુ આજે તેણે કરેલા દબાણો તંત્રે જ પત્તાની માફક જમીન દોસ્ત કર્યા હતા. આ કામગીરીમાં મામલતદાર એચબી વાઘેલાના નેતૃત્વમાં નાયબ મામલતદાર વિશાલ મહેશ્વરી, એસબી ઘાસુરા તેમજ પોલીસ મહેસૂલ અને આડેસર તલાટી, વન વિભાગ, ફોરેસ્ટ સ્ટાફ હાજર રહ્યો હતો. જયશ્રી મહેતા, Divyang News, Anjar, Kutch.